આજે સવારે ગોંડલમાં બનેલી ઘટનાના કારણે તેના ઘેરા પડઘા પડ્યા છે. પાટીદાર સમાજના યુવા નેતાઓના આરોપ છે કે તેમની કાર જ્યારે પ્રવેશ દ્વાર તરફથી નીકળી રહી હતી અંદર તરફ, એ દરમિયાન કેટલાક લોકોએ તેમની કારના કાચ તોડ્યા, તેમના ઉપર હુમલો કર્યો અને આને જ લઈને વિવાદ વકર્યો છે. આ મામલે પાટીદાર સમાજના યુવા નેતા અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગોંડલને ફરી મિર્ઝાપુર સાથે સરખાવતા વિવાદ વકર્યો છે. શું કહી રહ્યા છે alpesh kathiriya?
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ગોંડલમાં સવારથી જ જબરજસ્ત માહોલ ગરમાયો હતો. ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયેલું હતું, કેમ કે જે રીતે પાટીદાર સમાજના યુવા નેતાઓએ ચેલેન્જ સ્વીકાર કરીને તેઓ આજે ગોંડલ આવવાની વાત તેમણે કરી હતી. સવારથી જ ગોંડલના અલગ અલગ મુખ્ય રસ્તાઓ ઉપર ગોંડલના સ્થાનિક લોકો દ્વારા પાટીદાર યુવા નેતાઓનો વિરોધ નોંધાવવામાં આવ્યો, કાળા વાવટાઓ ફરકાવવામાં આવ્યા. કેટલાક પાટીદાર સમાજના ગોંડલમાં રહેતા લોકો છે તેમણે પાટીદાર આગેવાનોનું સ્વાગત કર્યું, સાથે જ જે ઘટનામાં સંદર્ભમાં તેમણે સમર્થન પણ આપ્યું. ત્યારે આ વિરોધ અને સમર્થનની બાબતો વચ્ચે કેટલાક દ્રશ્ય સામે આવ્યા, જે દ્રશ્યમાં પાટીદાર નેતાઓની કારના કાચ તોડવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા અને આ ઘટનાને લઈને અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
आज पूरा घटनाक्रम गोंडल में आप आए थे, पूरा घटनाक्रम क्या हुआ?
आज गोंडल में हम पूरी जगह पे गए जहां हमें बात कर दी थी कि आप गोंडल में आ नहीं सकते हो, यहाँ पे हमारा शासन है, वो शासन को हमने तोड़ा है और गोंडल में हमने सारी पूरी जगह पे गए हैं, लोगों से मिले हैं, प्रतिमा का हमने फुलहार किया है, लोगों से मिले हैं, मंदिर का दर्शन किया है। और यहाँ से हमें पता चला कि जिस तरह से गाड़ी पे हमला हो रहा है, कांच टूट रहे हैं, मीडिया पर्सन पे हमला हो रहा है, यहाँ पे मिर्ज़ापुर जैसा शासन है। जिस सरदार चौक में हम गए वहाँ पे जो जाट परिवार का मृत्यु हुआ है उसकी परिवार के लोग वहाँ पे पाव भाजी का धंधा करते थे, वो भी आज हमने देखा पूरा बिस्तर वहाँ पे साफ हो गया है उसका। और इस जाट परिवार की जो मृत्यु हुई है युवान की, वो भी आज हमने पूरा माहौल देखकर ये तय हो रहा है कि इसमें किसकी साजिश सोची समझी से और पुलिस को इस पर कार्यवाही करनी चाहिए।
अगला कार्यक्रम क्या रहेगा आपका?
अगले कार्यक्रम में हम यहाँ के लोगों से मिलेंगे, दूसरे समाज के भी आज हमारे साथ लोग थे, उसके आगेवानों से भी हम बातचीत करेंगे, मिलेंगे और आगे की रणनीति बाद में हम तय करेंगे।
આપે સાંભળ્યા હતા પાટીદાર યુવા નેતા alpesh kathiriya, તેમનું આ ખૂબ જ મહત્વનું નિવેદન માનવામાં આવી રહ્યું છે. તેમણે જે સવારના સમયે તેમની સાથે જે ઘટના બની છે તે ઘટનાનું વર્ણન કર્યું છે. સાથે જ કારના કાર તેમના તોડવામાં આવે તે મામલે પણ તેમણે આજે ગોંડલમાં મિર્ઝાપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું તે પ્રકારની વાત પણ કરી હતી. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.